ચાલો મિત્રો, આજે બધાને જય શ્રી કૃષ્ણ. આજ આપણે બનાવવાનું છે વાસના કોટાનું શાક. આ નાનો અમથો કોટો નીકળો ને, એનું આપણે આજ ઉપરથી પાન બધા એ કાઢીને પછી એનું શાક બનાવવાનું છે.
આ એક વર્ષમાં એક જ વખત આવે ચોમાસાની સિઝનમાં, અને એ પણ એક જ મહિના પૂરતું આવે છે. ત્યાર પછી આ પાછો આ કોટા ફૂટતા નથી. જ્યારે જમીનમાંથી કાઢીએ ને ત્યારે જો આ રીતનો નીકળે છે કોટો. ત્યાર પછી એની ઉપરથી પાંદડા કાઢીને આપણે આ રીતની જો આ કટકી કરવાની છે, ઊભી ચીરું. કમ્પ્લીટ જાડી થઈ જાય ને અત્યારે તોય હાલે, પછી એને બાફવાના છે એટલે જાડી ચીરું થઈ જાય તોય વાંધો નહીં, પછી પાછી કરવાની જ છે ચીરું, પતલી ચીરું. અમે દર વર્ષે એક વખત આ બનાવીએ આ રીતનો. સિઝનમાં એક વખત તો ખાવું જ જોઈએ હો આનું શાક. હું તો અહીંયા વાડીએ જ બનાવી નાખું, વાડીએ મજા જ આવે આ. એમાંય પાછું ઠંડુ વાતાવરણ થઈ ગયું હોય તો વાડીએ તો આમથી મજા જ આવે. અને અત્યારે ઠંડુ જ વાતાવરણ છે, હું આજ બનાવી નાખીએ તો આનું શાક. બીજું હું થોડુંક સુધારવામાં કઠણ લાગે પણ પછી બને ત્યારે ટેસ્ટી લાગે હો. પણ આ શાક બની જાય પછી થોડુંક નોર્મલ એવું કડક લાગે છે, કડક તો લાગે છે પણ ઓમ હાલે, ઓમ સારું લાગે પાછું. હું પેલા આ શાક ખાતો નહોતો, પણ એક બે મેં લેખ વાંચ્યા અને બે ચાર વિડીયા જોયા કે આનેથી હાડકાં ને એવું બધું બહુ મજબૂત ને એવું બધું થાય અને કેલ્શિયમ વાળી વસ્તુ છે, તો આપણે બનાવીએ આ શાક. નકર તો પહેલાં તો હું નહોતો ખાતો, આ 3-4 વર્ષથી જ ચાલુ કર્યું છે આ ખાવાનું. હવે તો આ સુધારાવા આવ્યું છે. હવે આને આપણે બાફવા મૂકવાનું છે. થોડુંક પાણી નાખીને એને બાફી નાખવું છે હમણાં. આ બાફવા તો મૂકી દીધું આપણે, કમ્પ્લીટ એને બફાવા દેવાનું, ત્યાર પછી એને વઘારવામાં આવે. અને જો બાફીએ નહીં ને તો એની વાસની વાઈસ બહુ આવે પછી, એટલે આ વાસને આપણે બાફવો પડે. બાફીના પાણી કાઢીને અને પછી બીજું પાણી નાખીને એ કાઢી નાખવાનું. ડુંગળી લસણ ફોલી નાખીએ આપણે. ડુંગળીની શીરું કરવાની છે. આ બધું સુધારાઈ જાય તો આપણે આવડો આ બફાઈ જાય.
આદુ, લસણ, મરચાં અને ડુંગળી એટલી વસ્તુ આપણે સુધારવાની છે ને એ વઘારમાં નાખવાની છે પહેલાં. હવે પાછી સુધારવાની ઝડપ રાખવી જોઈએ, નકર આગળ આ બફાઈ તો જાહે, આમ બફાતા તો વાર લાગે નહીં. બફાવાની તૈયારી જ છે હમણાં. કિલ્લા એકનું બનાવવાનું હોય એટલે અંદાજિત 1.5 કલાક જેવો તો સમય લાગે હો, કારણ કે બાફવાનું હોય ને પાછું એટલે. અને તોય છેલ્લે છેલ્લે થોડુંક કડક તો લાગે જ શાક, એટલે થોડોક સમય લાગે પણ બને એક નંબર ને. પણ ડુંગળીનું કટિંગ થોડુંક મોટું રાખવું પડે, આવડું આવડું. અત્યારે તો રાખ્યું ને મેં આવડું. લસણની એક કળી હોય એની બે ટુકડી. એમ તો બફાવા એવું છે, જો ઉકળવા માંડ્યું છે બધું. 80% જેવું તો લગભગ બફાઈ ગયું છે, હવે થોડુંક કડક કડક છે. હાલો હવે વઘાર મારવાનો છે. આ થોડાક તલ નાખ્યા, હવે મરચાં નાખીએ, સુકેલા મરચાં. હવે લસણ ને આદુની પેસ્ટ તો નથી કરી પણ ટુકડા કરેલા છે. હવે ડુંગળી નાખી દઈએ. હવે આને ચડવા દેવાનું છે.
તાપે પણ ફૂલ થઈ ગયો છે ભઠ્ઠો. ભઠ્ઠા વગર તો આ પાછું સડે નહીં ઘડીકમાં. ચૂલા ઉપરનો ટેસ્ટ જ કંઈક અલગ હોય હો. ગેસ જેવી આમાં ગેસ કરતાં આમાં વધારે મજા આવે.
ડુંગળીને પાછી હળહળવા દેવાની તેલમાં. હાલો, હવે ડુંગળીની તો બધું પાકી ગયું છે. હવે આપણે આ ચીરું કરી હતી એ નાખી દઈ. બાફીને પછી પાછી ચીરું કરી હતી પતલી. હવે આ ધીરે ધીરે આપણે નાખી દઈ. ડુંગળી તો પાકી ગઈ છે. હવે આને ફૂલે ફૂલ પકાવવાનું છે. હળહળવા દેવાનું ફૂલે ફૂલ તેલમાં, નકર તો આ પાછું કડક જેવું લાગે. તોય આ કડક તો લાગશે જ, પણ ઓલું નકર વધારે કડક લાગે. હાલો, બની ગયો હવે કમ્પ્લીટ.